નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો સંસદી ખેસ ન્યૂઝ વડોદરાના ફતેહગંજ વિસ્તારમાં આવેલ પીપળેશ્વર મહાદેવ મંદિર ખાતેથી વડોદરાના નવનાથ મહાદેવના દર્શન માટે સાયકલ યાત્રા પ્રસ્થાન કરવામાં આવે વડોદરાના ફતેગંજ વિસ્તારમાં આવેલ મહાદેવ મંદિર ખાતેથી વડોદરાના નવનાથ મહાદેવના દર્શન માટે સાયકલ યાત્રા પ્રસ્થાન કરવામાં આવી સંસ્કારી નગરી વડોદરાના નાથ નવનાથ મહાદેવ વડોદરાના ફતેગંજ વિસ્તારમાં આવેલ પીપળેશ્વર મહાદેવ મંદિર ખાતેથી નવનાથ મહાદેવના દર્શન માટે ગત વર્ષની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં શ્રાવણના પવિત્ર અવસરે સાયકલ મારફતે યાત્રાનું પ્રારંભ કરવામાં આવ્યું વડોદરા ઇલેક્શન ઇલેક્શન વોર્ડ નંબર ત્રણના મ્યુનિસિપલ કાઉન્સિલર રૂપલબેન મહેતા દ્વારા વર્ષે પણ સાયકલ મારફતે વડોદરાના નવનાથ દર્શન કરવા માટે લોકોને પ્રેરિત કર્યા હતા વિસ્તારના લોકો પોતાની સાયકલ લઈ વડોદરાના નવનાથના દર્શન કરવા નીકળ્યા યાત્રામાં ભાગ લેનાર કોઈ પણ અગવડતા ન પડે તેની મ્યુનિસિપલ રૂપલબેન રૂપલ દ્વારા રાખવામાં આવી છે અને એમ્બ્યુલન્સ પીવાની પાણીની વ્યવસ્થા અને સમય મહાઆરતીનું આયોજનનો લાભ પણ સાયકલ યાત્રા નવનાથના દર્શન કરવા નીકળેલ શિવભક્તોને મળી રહેશે આ સાયકલ યાત્રામાં જોડાવા માટે આ વર્ષે એકસો પચાસથી વધુ રજીસ્ટ્રેશન મળવા પામ્યા હતા આ પ્રસંગે વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર ત્રણ ના મ્યુનિસિપલ કાઉન્સિલર

અને મહાદેવ વડોદરાના રક્ષક દેવ એની ઋણ ઉતારવા એક સામાન્ય પ્રયાસ નાનકડો પ્રયાસ વડોદરાના લોકો દ્વારા નવનાથ મહાદેવ કાવડાત્રા સમિતિ દ્વારા શરૂ કરવામાં આવે બે હજાર ચૌદમાં માં એના પછી લોકોના પણ ધ્યાનમાં આવતું હતું કે નવનાથ મહાદેવ વડોદરાના રક્ષક દેવ છે એનું ઋણ તરફ મહાદેવનું ઋણ ના ઉતરે પણ મહાદેવનો ઋણ ઉતારવા માટે કંઈક પ્રયત્ન કરવો છે કે પોતાના જીવને શિવ તરફ લઈ જવાનો એક સામૂહિક પ્રયાસ વડોદરાના નાગરિકો દ્વારા થઈ રહ્યો છે એના ભાગરૂપે ગઈ સાલથી રૂપલ પેમેન્ટ દ્વારા સાયકલ યાત્રા શરૂ થઈ કેટલાક લોકો દ્વારા બીજું અન્ય વડોદરામાં એક જ કાવડયાત્રા હતી બે હજાર ચૌદમાં એના પછી આજે વડોદરામાં છ કાવડયાત્રા થઈ ગઈ આગામી દિવસોમાં એક તારીખે એક નવે રાષ્ટ્રીય સેવિકા સમિતિ દ્વારા રાણી અહલ્યાબાઈના જન્મ શતાબ્દી વર્ષ નિમિત્તે નવે નવનાથ મહાદેવની સફાઈ મંદિરની અને આ પ્રાંગણની એ બહેનો દ્વારા કરવાના છે એટલે સમાજના લોકો અલગ તબક્કાના લોકો જોડાઈ રહ્યા છે દરેક રીતે અમે પણ આ વખતે એવો પ્રયત્ન કરે છે કે નવનાથ મહાદેવ કાવડિયાત્રામાં આ જે લોકો જોડાશે આ બધા દ્વારા આ બધા તમામ સમાજના લોકો એમાં તેના યુવક મંડળો દ્વારા નક્કી કર્યા મુજબ એકવીસસો લોકોને દીવો આપીશું અને એ લોકો મહાઆરતી કરશે સામૂહિક મહારતી એટલે મહાદેવની સામૂહિક પત્થી અને જીવને શિવ તરફ લઈ જવાની સામૂહિક ભક્તિ મહાદેવ છેલ્લા દિવસે એ કરવાનો છે સાથે સાથે આદ્ય શક્તિ એજ્યુકેશન મહંત દ્વારા એમણે એવી એક જાહેરાત કરી છે કે શ્રાવણના છેલ્લા દિવસે જે લોકો કાવડયાત્રામાં જોડાશે એ બધા જ લોકોને રુદ્રાક્ષનું ફળ જે એ હરદ્વારથી લઈને આવ્યા છે આરંધરાથી ઉજ્જૈન ગયા એના પર એ પૂજાપાઠ કરી રહ્યા છે અને એની સામે જ્યોત લઈને આવશે ભૈરવ અને મહાકાલની જ્યોત એ લઈને આવશે લોકોને દર્શન અને છેલ્લે પ્રસાદમાં રુદ્રાક્ષનું ફળ આપનાર છે ભરત કૂત એટલે ભક્તિનો આ અલગ અલગ સ્વરૂપ છે આપના દ્વારા હું તમામ દર્શકોને કહીશ કે આ નવનાથ મહાદેવ કાવડિયાત્રા સમિતિ દ્વારા જે કાવડિયાત્રા નીકળવાની છે એની સાથે સાથે ભૈરવ જ્યોતના પણ દર્શન થવાના છે અને છેલ્લે રુદ્રાક્ષ નું ફળ આપવા પાસે તમારા નસીબમાં જે રુદ્રાક્ષ છે એનું ફળ આવશે એને છોલીને આપણે એમાંથી રુદ્રાક્ષ નીકળતો હોય છે એનો આપણે લાભ લેવાનો છે એટલે તો અમે કહીએ છીએ કે નવનાથ મહાદેવ કાવડિયાત્રા સમિતિના કાર્યમાં જોડાઈએ આ કાવડિયાત્રામાં જોડાઈ નવનાથ ભક્તિનો લાભ લઈએ આપણા જીવને શિવ તરફ લઈ જવાનો શ્રાવણ માસના છેલ્લા દિવસે એક ઉત્સવ ઉજવીએ આવો એટલે કહીએ છીએ જોઈ શું રહ્યા છો નવનાથ મહાદેવ કાવડિયાત્રા સમિતિ મહાદેવ જય જય શ્રી રામ આજ રોજ પચીસ તારીખે શ્રાવણ માસના પવિત્ર માસમાં નવનાથ મહાદેવ સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું જેમાં અહીંયા અમે ફતેગંજથી નવનાથ યાત્રાની શરૂઆત કરી છે જેમાં આપણે કહી કે સૌ ફતેગંજના રહેવાસીઓથી લઈ અને સૌ અમારા સંયોજકોથી લઈને સાથે સાત ટકા આપનારા સૌનો હું આભાર વ્યક્ત કરીશું કરું છું કારણ કે કોઈ કાર્ય કરવામાં એકબીજાના સાત ટકાથી ખૂબ જ સારું આપણે કાર્ય કરી શકીએ છીએ તો એ જ આ અમારું એક ઉદાહરણ છે કે એક વિચાર મૂકવાથી નવનાથ મહાદેવ સાયકલ યાત્રાનું અરેન્જમેન્ટ કરવાથી સૌ સાથે મળીને અરેન્જ કર્યું તો આજે ભવ્યથી ભવ્ય નવનાથ સાયકલ યાત્રાની અરેન્જમેન્ટ કરી છે અને અત્યારે અમે એની શરૂઆત પ્રારંભ કરી દીધો છે દોઢસો પ્લસ રજીસ્ટ્રેશન આવેલાને આપ જોઈ શકો છો કે એ જ રીતે ખૂબ જ મોટી સંખ્યામાં સૌ ભક્તો ભાવિ ભક્તો વડોદરા નગરીના જોડાયા છે સુવિધામાં વર્લ્ડ વિગાર્ડ હોસ્પિટલ તરફથી ખૂબ જ સારી એમ્બ્યુલન્સની વ્યવસ્થા છે નાસ્તા પાણીની વ્યવસ્થા છે જમવાની વ્યવસ્થા છે અને સાથે સરપ્રાઇઝ અમારા બધા જ નવનાથ સાયકલ યાત્રીઓ માટે અમે એક સરપ્રાઇઝ ગિફ્ટ રાખી છે એ અમે મોઢનાથ મહાદેવ પૂર્ણાહુતિમાં અમે એ લોકોને આપી